આજરોજ જસદણ સિટી અંદર દિલસે ફાઉન્ડેશન તરફથી શરબત વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. તો first of all, thank you Karan Shah sir મુંબઈથી, જેમના માર્ગદર્શન હેઠળ અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરી શકીએ છીએ. અને ખાસ thank you Jasdan team, કે જેના થકી આ તમને ખબર હશે કે ગુજરાતમાં અત્યારે ભારે તાપમાન છે, એની અંદર રાહદારીઓને શરબત વિતરણનું આયોજન કરવામાં આવ્યું, તે બદલ જસદણ ટીમનો સપોર્ટથી આ પ્રવૃત્તિ થઈ શકી છે. એટલે બધાને thank you, દિલસે ફાઉન્ડેશન તરફથી thank you.
અને અમે વૃક્ષારોપણ પણ કરી છે, ક્લીન સિટી પણ અમે કરી છે. આવી ઘણી બધી અમે એક્ટિવિટી કરી છે, જેથી કરી તમે લોકો પણ અમને સપોર્ટ કરો અને અમે પણ તમને સપોર્ટ કરી, જેથી કરીને આપણું ગામ અથવા સિટી આપણું સ્વસ્થ રહે અને આવી નવી એક્ટિવિટી બધા સાથે મળી કરતા રહીએ.
कहते थे लोग जो काबिल नहीं है तू, देंगे वही सलामियाँ। दिल थाम के जहाँ देखेगा एक दिन तेरी भी कामयाबियाँ। करके दिखा कमाल वो, आके ज़मीं पे दे के जाए आसमां। शाबाशियाँ, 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 शाबाशियाँ। नहीं है तू, देंगे वही सलामियाँ।